વડોદરામાં નિયમોને નેવે મૂકી ચાલતું ફન બ્લાસ્ટ બંધ કરવાયું. વડોદરામાં વેકેશન ટાણે મનોરંજન કરાવતી રાઇડ સાથે ફન પાર્ક શરૂ કરવામાં આવતા હોય છે. આ વખતે શહેરના પ્રદર્શન મેદાન પર બે ફન પાર્ક શરૂ થયા છે, જે પૈકી એકના સંચાલકો દ્વારા નિયમોને નેવે મૂકીને ચલાવવામાં આવતા હોવાથી તેમને બંધ કરવા માટે પાલિકા તંત્ર દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે. તાજેતરમાં વડોદરામાં હરણી બોટ કાંડ સામે આવ્યો હતો, જેણે વડોદરા જ નહીં પરંતુ ગુજરાતભરને હચમચાવી નાખ્યું હતું. આ ઘટના બાદથી શહેરમાં ચાલતી રાઇડ પર ખાસ ધ્યાન રાખવામાં આવે છે. વેકેશન પહેલા તે મોટા ભાગની રાઇડ બંધ જ હતી, પરંતુ નિયમોનું ચુસ્ત પાલન કરનારાઓને મંજૂરી મળતા મનોરંજન સાથે ફન પાર્ક શરૂ કરવામાં આવ્યો છે. તેમાં જ વડોદરામાં હાલ બે જગ્યાઓ ફન પાર્ક ચાલી રહ્યા છે, જે પૈકી એક પાસે જરૂરી કાગળિયા અને વ્યવસ્થા ન હોવાને કારણે તેને બંધ કરવામાં આવ્યું છે. પાલિકાની સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સ્થળ પર પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરવાની તજવીજ શરૂ કરી છે.